Audio Jungle.
Waghai તાલુકામાં સમાવેશ ભેડમાળ ગ્રુપ ગ્રામ પંચાયતના આમસરવળન ગામે પેવર બ્લોકના કામમાં સરપંચ અને તલાટી કમ મંત્રી દ્વારા ભ્રષ્ટાચારનો રાફડો ફાટ્યો તેવી કામગીરીમાં ગામ લોકોમાં ચર્ચાનો વિષય બની ગયો હોવા છતાં સરપંચ, તલાટી કમ મંત્રી, વઘઈ તાલુકા પંચાયતના બાંધકામ એન્જિનિયર જેવા લોકોને અંધારામાં રાખીને કામગીરીમાં ગોલમાલ કરી બે લાખથી રકમની બનેલો બ્લોકના રસ્તા બનાવવામાં આવ્યા. લોકોને અવરજવર કરતા ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો, કારણ કે બ્લોકના રસ્તા બન્યા ત્યાં મેઇન રોડથી અવરજવર કરવા માટે ગટર લાઇન પણ સ્લેબ કે નાળા મૂકવાના જગ્યા જંગલ ખાતામાંથી ચોરી કરીને સાગી લાકડા મૂકતા લોકોને, પશુઓને પણ અવરજવરમાં ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. પેવર બ્લોકમાં પણ સરકારી ધારાધોરણ મુજબ બ્લોકના કામમાં ડસ્ટબિન પાવડર વાપરવાના જગ્યાએ ભોયતળિયા પર બ્લોક ગોઠવી દેવામાં આવ્યા તેમ લોકોમાં ચર્ચાનો વિષય બની ગયો છે. એસ્ટિમેટ મુજબ કામગીરી કરવાની જગ્યાએ પોતાની મનસ્વી રીતે કામગીરી કરીને ભ્રષ્ટાચારનો રોપ જમાવી રહ્યા હોય તેવું લાગે છે. આવી કામગીરી સામે વઘઈ તાલુકા વિકાસ અધિકારી કે જિલ્લા વિકાસ અધિકારી જેવા તળિયા ઝટક તપાસ હાથ ધરે તો એથી પણ વધુ માહિતગાર ભ્રષ્ટાચારનું નજરાણું દેખાઈ આવે તેવું પણ લોકચર્ચા ચાલી રહી છે. રિપોર્ટર રમેશ માલા, TAHELKA NEWS, Dang.